ahmedabadની પોલીસ એક MD વેચનારા પેડલરને ઝડપવા ગઈ હતી, પરંતુ આ લુખ્ખો છે, આ લુખ્ખાએ પોલીસ પર વાહન ચડાવી હત્યા કરવાનો પ્રયાસ કર્યો અને અંતે પોલીસે તેને દબોચી લીધો છે અને તેના પાસેથી લાખો રૂપિયાનું MD પણ ઝડપી લીધું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. ગુજરાતમાં અસામાજિક તત્વો છે તે અનેકવાર સામાન્ય લોકો પર હુમલા કરતા હોય છે, પરંતુ આવા તત્વો હવે એટલા બેફામ બની રહ્યા છે કે જ્યારે પોલીસ તેમને ઝડપવા જાય છે તે સમયે તે પોલીસ પર પણ હુમલો કરી દેતા હોય છે અને ત્યાર પછી પોલીસ તેમને કાયદાનું ભાન કરાવતું હોય છે અને ખાખીનો તાપ શું છે તેનો પણ તેમને અહેસાસ કરાવતી હોય છે. ahmedabadની એસઓજી પર તેમને એક માહિતી મળી હતી કે મોહમ્મદ હમઝા નામનો એક વ્યક્તિ છે જેના પાસે MD છે અને તે MDનો ધંધો કરી રહી છે. તે કારણસર તે આશ્રમ રોડ પર તેનો પીછો કરતું હતું અને તે સમયે મોહમ્મદ હમઝા પાસે જે વાહન હતું તે વાહનથી આ પોલીસ કર્મચારીઓ છે તેમને કચડવાનો પ્રયાસ કરે છે, પરંતુ આ પોલીસ કર્મચારીઓ ગમે તેમ કરી આ આરોપીને દબોચી લે છે, તેની અંગ ઝડતી કરે છે. તેના પાસેથી 58 ગ્રામ MD મળી આવે છે, જેની અંદાજિત કિંમત 5 લાખ આસપાસ થઈ રહી છે. અંતે આરોપી દબોચાઈ ગયા બાદ તેના પર હત્યાના પ્રયાસનો ગુનો પણ પોલીસે નોંધ્યો છે અને ahmedabadના એસઓજીના અધિકારીએ પણ આ ઘટનાને લઈને વિગતો આપી છે.
ગુરુવારના દિવસે જે એસઓજીની ટીમને બાતમી મળેલી એના અનુસંધાને આશ્રમ રોડ ઉપર અમારી ટીમ વોચમાં હતી. એ દરમિયાન જે મોહમ્મદ હમજા બહેરામપુરાનો વતની છે તે ત્યાંથી પોતાની કાર લઈને પસાર થયો અને અમારી પાસે જે પાકી બાતમી હતી, જેથી અમારા જે કર્મચારી છે પોલીસના એને અટકાવવાનો પ્રયત્ન કર્યો તો એને સીધી જ કાર છે એ પોલીસ ઉપર ચડાવેલી અને અમારો જે કર્મચારી છે એ પડી પણ ગયેલો. અને ત્યાર પછી કાર છે એ રિવર્સમાં લઈને પાછળ મારો બીજો જે કર્મચારી હતો બાઇક લઈને એની ઉપર પણ એને ચડાવવાનો પ્રયત્ન કરેલો. આ રીતે એને અમારે જે પોતે પકડાઈ ન જાય અને પોતે પોતાની પાસે જે MD હતું એ પકડાઈ ન જાય અને ગુનામાંથી છટકવાના ઈરાદા સાથે પોલીસ ઉપર કાર ચડાવી અને આ રીતે પ્રયત્ન કરેલ છે. જેના સંદર્ભમાં અમે 307 પણ એડ કરેલી છે અને મારી નાખવાના પ્રયાસ માટેની સેક્શન ઉમેરેલી છે. ત્યાર પછી એને અંગઝડતી કરતા એની પાસેથી 58 ગ્રામ જેવું MD મળી આવેલ છે. જે MD એ જનરલી એનું જે પ્રાથમિક ઇન્ટ્રોગેશન છે એમાં એવું જણાય છે કે એ છેલ્લા ત્રણેક વર્ષથી એડિક્શન એને થયેલું હોય એવું લાગે છે અને જેથી એનો જે આ ખર્ચ છે એ કાઢવા માટે થઈ અને પેડલર બનેલો હોય. અને બીજું એ પણ કરતો હોય છે કે બીજાનો જો કોઈને માલ સપ્લાય કરવો હોય તો એ માલ કોઈ પાસેથી લઈ અને બીજાને સપ્લાય કરી આપશે એવું જણાવી અને એમાં પોતે મિલાવટ કરી અને પોતાનો જે ખાવાનો જથ્થો છે એમાંથી કાઢી લેતો હોય છે. આ રીતે એ પોતાનો એડિક્શનનો જે ખર્ચ છે એ પણ કાઢે અને પ્લસ એને જે કમિશન પણ આપવામાં આવતું હોય છે. એ રીતે પૈસાની લાલચ અને ટૂંકા ગાળામાં પૈસા બનાવવા માટે થઈ અને આ ધંધામાં આવેલાનું જણાય છે. બીજું એનું બેકગ્રાઉન્ડ જોઈએ તો એની ઉપર લગભગ ઓફિશિયલી રજિસ્ટર થયેલા ચોરીના 9થી 10 ગુના છે અને મોટાભાગના સાયલન્સર ચોરીના છે, 2 પશુ ક્રૂરતાના ગુના છે અને એક આઈપીસી 307 મુજબનો જૂનો ગુનો છે. આ રીતે એનો ગુનાહિત ભૂતકાળ છે એ પણ ખૂબ ગુનાહિત છે અને આ પ્રકારની એસોલ્ટ કરવાની ટેવવાળો એવું જણાય છે, જેથી જ એને અમારા પોલીસ કર્મચારીઓ પર ગાડી ચડાવેલ જણાય છે.
સર, આ જથ્થો ક્યાંથી લઈ આવતો ને ક્યાંય આપવાનો હતો કે પોતે જ છૂટક વેચાણ કરતો હતો કે?
આ જથ્થો છે એ મકબૂલ પઠાણ પાસેથી મેળવેલ છે અને અમે એનું નામ ખોલી નાખેલ છે એફઆઈઆરમાં. અને આ મકબૂલ પઠાણ છે એનો પણ ગુનાહિત ઇતિહાસ છે અને એ પેરોલ જમ્પ થયેલો છે અને પેરોલ ઉપર જ હાલ ફરાર છે.
આનું બેકગ્રાઉન્ડ શું છે સાહેબ એનો?
આ 3 ધોરણ સુધી ભણેલો છે જે મોહમ્મદ હમઝા છે અને શરૂઆતમાં છૂટક મજૂરી જેવું કામ, પછી રિક્ષા ડ્રાઇવિંગ અને ત્યાર પછી ચોરીના રવાડે ચડેલ છે અને જેમાં એને જેલમાં પણ અવારનવાર ગયેલ છે. અને ચોરીના ખાસા 10થી 12 ગુના છે, એ સિવાય પણ એ પોતે બીજા 4-5 ગુના કબૂલે છે, જેથી હાલમાં એવું જણાય છે કે ચોરી કરવાની વૃત્તિવાળો હશે.
સર, આ ડ્રગ્સની હેરાફેરી અથવા વેચાણ કેટલા સમયથી કરતો હતો?
હાલ જે ડ્રગ્સની વેચાણની પ્રવૃત્તિ છે એ પોતાનું એવું કેવું છે કે 4-5 માસથી હું આમાં છું, પણ અમને એવું જણાય છે કે એ પણ હજી અમે તપાસમાં ખુલશે કે વધારે સમયથી કરી રહેલું એવું જણાય છે.
આ મકબૂલ ખાન ક્યાંનો છે અને કેવી રીતના એના?
ahmedabad સિટીનો છે અને એ I think કોઈ અમારે એ તપાસ બાકી છે કરવાની કે પેરોલ જમ્પ એક કેસની અંદર છે.
આ ahmedabadના એસઓજી ડીસીપીએ જે પ્રકારે કહ્યું તે મુજબ આ આરોપી છે મોહમ્મદ હમઝા, જે પોતે મકબૂલ પઠાણ નામના એક આરોપી તેના પાસેથી MD drugs લાવ્યો હતો. મોહમ્મદ હમઝા છે જે પોતે MD ડ્રગ્સનો બંધાણી બન્યો અને ત્યાર પછી હવે તે પેડલર બની ગયો છે. આ પ્રકારના સમાચાર પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Hotline News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.